રાજસ્થાનના મહેમાનો, એક મારી આવતી જહુના આવતી રોમશી
બાય. રામ રામ માં.
હા માં.
ડોહા વચ્ચે ઝપટી ઉપડતી હોય અને મારો ભગવાન હાજર હોય.
બાય. ખરું બાય.
આ રવિવારનો ટાઈમ ટેબલે ધૂણતી હશે, પહેલી તારીખ હશે અને મારો માતાનો પ્રભુ બોલતો હશે.
હા તો માં. માં. હા તો બાય.
તો એક વધાવો વણત બે સવાલ રાજસ્થાનના મહેમાનો કરતી જઉં છું. હું માતા
બાય બાય. માં બેન.
હજુ મારો વધાવો બનતો હશે તો હું માતા કહ્યું નકર નહીં કહું.
બાય બાય.
આવું મારો ઝોપડીનો ભગવાન કહે
શેમાં બતાવો
હા માં.
છે. વધાવો તો આ એક મારું સપટી એ વેણ બનતું હોય, નવ ના બનતા હોય, હું માતા કહેતી જઉં છું ભાઈ છે.
બાય. બાય બાય. શેમાં આઠનું વેન છે માં. શેમાં.
તો જયંતિ હું 3.5 તાળીની માતા છું.
Bye bye.
આ હોય બેહું એટલે કોઈની શરમ રાખતી નથી.
નથી.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
Bye bye.
તો હા, આ ભાઈ જોડે દેવ સાચું, દેવ સિવાયની કોઈ બીજી ટબલ વાટ ગાંઠની હોય તો ડોહા શું થાય?
બાય. બાય. માં. વેણ થાય બાય.
હા, વેણમાં માતા આલુ કે ના આલુ?
માં શેમાં વેણ.
ભગા વેણ છે.
બે.
બેન છે માં.
આ વાટ ઘાટની વસ્તુ મેં હેરાન કરતી હોય અને એના હૃદયમાં પહેરી ગઈ હોય અને આ વસ્તુ ના નીકળતી હોય તો ભગા શું થાય?
ઘરમાં. માં.
શું થાય એમ
કલમ શું થાય ભગા?
બતાવો.
આવું હું રમશીડાના ગાદીની માતા કહું છું ડોહા. હજુ વધાવો આલુ, ભગવાનની માગીને વધાવો ના આલુ, દેહમાં માતા મટી જવું
બાય બાય.
છે વધાવો
સેવા શેમાં.
તો ભગા હું ઝોપડી છું, ત્રણ તાળીની માતા છું.
હા.
બાય.
બોલો દેવ હશે ઊભું રાખું. પાટ ઘાટનું છે ભાઈ જોડે, ભાઈ કે એટલી કલમ થાય
કલમ બોલો. કોઈ भी समझ में आए बोलो, नहीं बोलो. ના.
વેણ કે વધારો કોઈ બોલો.
બોસ બેન કે બતાવો.
વધાવો.
બતાવો.
છે ડોહા. એ ભાઈ જોડે એવી વસ્તુ છે, ભુવા થાકી જાય પણ નીકળતી નથી.
20 વર્ષ हो गए माँ.
નીકળે છે?
नहीं देखो.
હા, નીકળે છે.
બેન દે.
नहीं देखो.
ધૂણું આવે આ કે ફલાણું છે ને ઢેકણું છે ને આ છે ને તે છે ને ફલાણું, પણ નીકળતી
હા માં. ખરું ખરું ભાઈ. નથી.
नहीं.
નથી. ડોહા હું કાઢતી હોય શું થાય?
વેણ થાય ભાઈ.
હું માતા કાઢતી હોય શું થાય? વેણ માજુ મારે ડોહે દેવ ઊભું રહેશે. ડોહા દેવને હું કાઢ્યો ને દેવને જે છે હું ન્યાય હલાયો તો મને વેણ હાલે ને.
બાય. ને. બાય બાય. હાલે ભાઈ.
હા, ઉઘાડ પાડીને વાત કરું.
ખરું ભાઈ.
એટલે આટલે બોલ પકડાતી હોય તો મારું વેણ થશે.
બાય. શેમાં.
આ હું બીજું વેણ આલું.
બાય બાય. શેમાં.
આવી માતા સાહેબ બે તો ભગા હું કરશો બોલો? દેવ હશે હું મટાડી આલું, દેવનું હશે એટલું ભૂરે છે, પણ પેલી વસ્તુ ઊભી રહેતી નથી.
Bye bye.
અને ઈ ચાર ઘણી તેજ વાળી છે, નોમ પડે છે દેવનું.
Bye bye.
તો હા, નોમ પડે છે દેવનું.
હા
કોઈના કહેવામાં ભૂ રહેતી નથી, કોઈના મંદિરમાં જો એટલે ડોહા બહાર નીકળી જાય.
નથી. Bye bye.
શું કરે? બહાર નીકળી જાય ભગા.
आमा
કોકના મંદિરમાં જોયે ને અરે જોવરાવા માટે કે દોણો જોવરાવા, તો બહાર નીકળી જાય વસ્તુ. અને મંદિરમાં જાય એટલે રેડી થઈ જાય, દુઃખ દેખાય નહીં.
ને
મંદિર બહાર નીકળે એટલે દુઃખ ચાલુ થાય.
ખરું ખરું માં.
આવું બને કે ના બને?
બને બને ભાઈ.
હા, એક મારો વધાવો છૂટી ગયો.
आमा
એમ.
તો ડોહા શું કરશો ભગા બોલો આ વસ્તુનું?
जो हल तो करना पड़ेगा, हल तो इसका करना पड़ेगा।
भाई ठीक तो करना पड़े थोड़ा बहुत तो।
એણ છે ડોહા, એક દોડો બોધિયાલો ડોહા, અને પોચ દાડામાં રેડી થઈ જાય.
માં. બાય. માં માં વધારે
કેટલા? પોચ દાડામાં ફરક પડી જાય તો મને ઝોપડીને પૂછ કરવી કે ના કરવી?
કરવી
તમારી મારી પોચ દાડાની શરત મારું વેણ થાવી જોઈએ છે.
તે મારે.
आमा
પોચ દાડામાં ભગા ફરક પડે તો વાટ ઘાટની વસ્તુનો ન્યાય આલજો અને દેરું ખોળી આલું અને જૂનું ઘર હું બતાવું અને જૂના ઘેર મારો દીવો હતો એ દીવાની ઓળખાણ કરાવું ભાઈ.
आमा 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 आमा।
Bye bye.
એમ પૂછો હતો
जुनू का कोई घर तो उनमें कोई दीवा करता ही?
હા
તો બે
हाँ, बाकी घर में कोई दीवा करता?
दीवा तो करता है।
एक दीवा
એક
एक दीवा, एक दीवा करता हाँ एक।
છેલ્લે છે.
कितलो जी करते थे।
हाँ।
હું બોલું, મેં શું બોલી
हाँ,
हाँ।
માતા કે જૂનું ઘર હતું આવું હું માતા
કીધું
અગરબત્તી કરતા હતા.
બોલી.
કીધું કીધું.
बाकी हमें तो नहीं करता।
તો હા, આ મારો વધાવો
બાય બાય. જય માં બતાવો.
તો એ દીવામાં ઓટી પડી છે, તો એ દીવાને ગોતીને ન્યાય ના આલો, આટલો મારો વેણ થાય.
જય માં
हाँ,
એ દીવો છે કે લઈ ગયો?
दीवा बड़े पड़िया को कोई ले गो,
બે તો વેચી આખી તને
वो तो मकान भी बेच दिया।
वो तो बेच के खाली भंगार में बेच दिए,
હા, તો હા,
બે તો ભંગારમાં દીધા.
બાય બાય.
આવી માતા શું એમ પૂછો કે દીવો પેલા એક જૂનું ઘર હતું, એમ એક દીવો થતો તો એ દીવાનું શું થયું?
માં માં.
એનો કોઈ નિકાલ ખરી?
बेच दिया
बेच दिया, मकान भी बेच दिया वो तो पुराना।
પુરાણા બે ઠેકાણે ગયા
એનું શું કર્યું?
કોઈ
એનું કોઈ કર્યું તમે?
ખોરાઈ ગયો ના દુઃખ આવ્યું એટલે આયા હોય.
હા, મકાન વેચી મારે.
હા.
અને દીવા ચોઈ ગયા
दीवा वो तो बेच दिया भंगार वाले को आए।
બીજી મારે.
ભાઈ.
બે તો હા ભલે ભલે ભાગન દીધા.
હા હા.
આવી હું માતા સાચી ખોટી ડોહા?
હાથી હાથી માં હાથી હો બાય.
હા, હું છું ને ડાળી પકડતી નહીં, હું થડ પકડી આલ્યું એવી
તું હાસી મારી, તું હાસી મારી.
માં હાથું હાથું માં વિશ્વાસ છે ભાઈ.
માતા.
हाँ,
અને મારો જૂનો દીવાનો વખો પડ્યો છે, તો આ કોઈ ખોળનારા ભુવા મરી જાય પણ ગોતનાર મળશે
બાય.
नहीं
એ
એ આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખરું માં.
તો જો એક દાડો પોત દાડા તો ડોહા દુઃખ મટે તો વાટ ઘાટનું કરાવજો.
બાય.
જૂનો દીવો છે પાછો ચાલુ કરાવવા આવું,
બાય.
જૂનો દીવો પાછો ચાલુ કરાવવા આવું. આ મારો વધાવો છે.
જય માં.
તો દા ભગા મજા બનશે, મારો ભગવાન મજા બનાવશે. એક દાડો સધીની પલોઠી વાળજે અને મારી જેમ હુજવા બનશે. અને આ બુનને કા ચિંતા મત કર, તારું દુઃખ ના મટાડો, દેહમાં માતા મટી જશે.
માં વિશ્વાસ ભાઈ,
આવું મારો ઝોપડીનો ભગવાન કહે છે. ડોહા પોત
हाँ
વિશ્વાસ ભાઈ, ભાઈ ભાઈ
દાડા થોય એટલે લે અમુક એમ કરવું પડશે.
ભાઈ
અને વાટ ઘાટનો ન્યાય આલજો ને. એક જૂનો દીવો ઓલાઈ ગયો, જૂનો દેવો અને જૂનું ઘર હતું, આવો લેખ પડ્યો છે. આવું બાવાની માતા કહું,
ભાઈ ભાઈ
हाँ
આ મારો વધાવો થાય.
माँ इनके बड़ा भाई भी ढूंढता है, बाकी कौन सा देव आता हूँ?
ઓ નહીં બોલ બતાતા, હું બોલું નહીં અભી. શું બોલું છું ડોહા?
ભાઈ ભાઈ
एक से
તમે કોણ હું કહું એમાં હું ભલે વાર છે.
તમે મત કોઈ
હાલ નહીં બોલું, મારો ટાઈમ આવશે એટલે હું કહ્યું કે મારી ને તમારી શરત, એક જૂનું ઘર હતું, એમાં દીવો હતો ને દીવામાંથી એ દીવો ઓલોણો ને તમારે વખો આવ્યો.
એ હાથું
घर वेचिंग फीस तो हो
ના
ચાર પાંચ
હવે તો અમે
घर तो हमें
એ દીવો જોઈએ, દીવો એ દીવો શું નામનો હતો એમ પૂછો.
वो दीवो कन टाइम वो बंद कर दिया।
દીવા અગરબત્તી કરતા કે દીવો કરતા મને ધ્યાન તો નહીં હું બાલી જાય કરતા.
એ ભાન પૂછજો તમારા આના પપ્પાને પૂછ્યું કે એક જૂનું ઘર હતું, એક દીવો ભરાતો હતો અને
ભાઈ
સુહાન જેને એવું પૂછ્યું કે જમરૂકનો જ ઉપર કોઈ નોમનું બઈનું નોમ હતું આવું
જો
ભગા?
जो माता कनो नोम था और घर
કોઈ ડોશીનું નોમ કે આવું ખરી?
वो डोकरी वो तो दादी
કઈ માથે
કેવા
જ માતે
માથે પસંદ ન
જમુ वो कोई ज्योति नोम चालू माँ पोखरी का जनता वो
છોકરી ના
કોઈ ડોશીનું કોઈ આવું નોમ ખરી?
પેલા પેલા
જમના જતના તો જતના હે દૂસરી જતના નો હવે
જતના તો કોને
જતના હે માં
કનું નોમ છે એમ?
નર
માં બુઆ
ભુવાનો મતલબ
બાપા રે બેન
ભાઈ ભાઈ.
बुआ बुआ
પાપા રે બેન.
ભાઈ
આપણે ભાઈ
કોઈ એવું નોમ છે ડોહા? હું આવું ભોનમાં બોલું છું,
બોલ
છે એમ નોમ છે
મને ભોન હોય તો જ હું બોલું.
હાથમાં
છે એમ કે છે ભાઈ કે છે
તો કોઈક લેખ પડ્યો છે જૂનો ડોહા, હું પળિયા લો ભાઈનું દુઃખ મટી જાય.
ભાઈ
તું જૂના ઘરની વાત ના લાવું, દેહમાં માતા મટી જાય.
ભાઈ ભાઈ
આવું મારો ઝોપડીનો ભગવાન કહે છે. શું કહું છું ભગા? કેટલા ઘર તું ઉન ત્રણ કે ચાર ઘર જૂનો?
तीन घर
એક ડોહાનો વસ્તાર જ છે.
तो बाबा ने कितना भाई
तीन
तीन तीन
तीन भाई
थ्री
તો હું શું બોલું છું?
હા ત્રણ કીધા.
ત્રણ ઘર બોલી ચાર ડોહામાં એવું બોલી ને પેલા
એમ ઘર હાથું
આતા આતા ભાઈ
ત્રણે ઘેર વખો છે એવું પૂછ.
तीन घर बाबा तो काका तो काका तो बाबा रे दूसरा भाई हम गमे रोज दुखे છે।
हाँ तो
હા, દુઃખ હે હાંગો ગમે.
આવું માતા બોલું છું લ્યા, મને ભોન
હા, દુઃખ.
બાય બાય.
ના હોય ડોહા, હું વાત કરવી નકોમી છે મારી.
હા, દુઃખ હે.
અને હેંગાને દુઃખ છે પૂછ કે જૂનું ઘર હતું એનો લેખ કોઈ ફળનાર મળશે નહીં. આવું હું જહું માતા બોલું છું. આવું મારો માતાનો ભગવાન કહે છે.
જૂનું ઘર વેચી લે કે પટાવો
અને ડોહા એ લેખ પડ્યો છે.
બાય.
અરે એની આપણી ભાષામાં મોમોજી કી, એની ભાષામાં કોઈ વીર કહેતો હશે કે બીજું કોઈ કહેતો હશે કે શેટલો કહેતો હશે, પણ જૂના થડે કોઈક બોલ પડ્યો છે.
હા હા હા. ખરું માં.
આવું હું માતા બોલું છું.
Bye bye.
અને આવું હું ભાળીને આવી આ નહીં કહું, ધાબા વાળું ઘર જૂનું નતું, ઓલે ઓયડા હતા, ઓયડા એમ પૂછો,
નળિયાવાળા નળિયાવાળા.
हाँ हाँ, यही माँ।
નળિયા વાળું ઘર હતું ભાઈ પૂછો.
हाँ।
આવી માતા છું. ટોટલ 3 લેબડા ઉભા હતા, હું બાવાની માતા કહું છું.
तीन દીકરા ઉભા હતા।
દીકરા તો દીકરા તો ભેટા ગયા 15.
तीन। थोड़े घर में, जूना घर में।
पहला बात ये टाइम दिया।
પેલા પેલા टाइम हो गया माँ, इतना तो पता नहीं।
टाइम टाइम दिया पहला भी मोटा कुआरा तो।
મને ખુદનો અવતાર મને ખબર પડે એટલું જ વાત કરું ભાઈ.
Bye bye.
મારો ભગવાન બોલાવે ડોહા અને મારો કેમેરો લાગે એટલી વાત કરવા વાળી માતા છું.
બાય. હા તો ભાઈ.
સંધા, એ સંધા, ગભરા મત, પકડ એક કલમ આલો હેઠ પડ જાય છે મારી. ડોહા એક આટલું વેણ બની જાય છે, મારો ભગવાન એક વેણ ઝાલી લે છે.
Bye bye.
આવું હું ઝોપડી બોલું છું.
Bye bye.
એક વેણ આવે મારું
જય માં.
ભાઈ, વેણ છે મારો.
જય.
નજર આવી રહી લે.
તો આ વેણનું કવેણ મારો ભગવાન નહીં થવા દેવું બાવા તપસીની માતા કહું છું.
Bye bye.
સંદાને રોટેશન ઊંધું ફરવા માંડ્યું ડોહા, મને ખબર છે, પણ રોટેશન જેટલેથી ફર્યું છે એ મારો ઝોપડીનો ભગવાન જોણે.
બાય.
ઓમ ગણવા જવું તો ડોહા આ બાઈ જાતી રહી અને એના પછીનું બધું ઊંધું પડવા માંડ્યું.
બાય. બાય.
આવું હું જહું માતા બોલ્યો.
ચાલો માં.
હા, ધંધા પોણીએ બધું બેહી ગયું.
બાય.
સંધા હાસું છે?
Bye bye.
આ બાઈજી એના પછી વખો વધારે આવ્યો ને? હા, ચમ આવ્યો તમે કો, નકર હું કહું.
તને ખબર મળે.
જીવન ડોહા વખો એમ આવ્યો, સંદેની સિકોતર માતા મેલી બઈના ન્યાય લેવા, એના બઈને એને અકોટા કરીને મેલી.
બાય. બાય. અમા. બાય.
એમ પૂછો મેલીએ તારા ઘેર ત્રણ ચોર હતા, સિકોતર માતા ચો જાય?
ये
ડોહા જવાબ આલો, સિકોતર માતા ચો જાય?
હા, ઘેરમાં. ઘેર ઘેર.
ઘેરે.
સંદાની વહુ સોર, એના સિવાય ને બીજા બે બૈરા સોર શું હાલ છે? બોલો, હું માતા બોલું છું.
Bye bye.
હા સંદા, હું ઝોપડી છું લ્યા, મારું વેણ થાય
બાય.
से।
તું હાસે માગી.
તો મારો માતાનો ભગવાન પૂરું પાડશે. હું 3.5 તાળે માતા દાદા વખણા ડોહા કોઈના ગાતી નથી ને હું ચોપડો ફેદું એમાં કોદાડો હગા પાછું થતું નથી.
નથી.
આ કોદાડા દુઃખ મટી જાય તો આ બઈ જોડા છે, થોડો વળગાડનો ભાગ છે, ઘટાઈ નાખજો. અને જૂના ઘેરનો ઇતિહાસ પડ્યો છે, ટોટલ 3 ઘરથી ત્રણે ઘેર વખો છે, આવો ને આવો વખો છે. આવું માતા બોલું ભાઈ. શું કહું? ત્રણે ઘેર વખો છે, આવો ને આ બુન થાય ને એનાથી અલગ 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 દુઃખ થાય છે ડોહા,
સાચું વાત।
Bye bye.
કે નથી થતા?
Bye.
અહીં પૂછો, ત્રણે ઘેર દુઃખ થાય.
સાચું વાત।
પૂછો, એક બહીને વસ્તારે નથી, આ વધાવો થાય.
દીકરો ઉલાદ
હા,
हाँ हाँ।
શેમાં વધાવો?
કોની?
नहीं।